પાટણ જિલ્લાના રાધનપુર પોલીસ સ્ટેશનમાં શરૂ કરાયું પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટર જેમાં પીબીએસસી યોજનાથી ઘરેલું હિંસા અને અન્ય સમસ્યાઓથી પીડિત મહિલાઓને મળશે શરણ અને રક્ષણ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગની પીબીએસસી પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટર મહત્ત્વની યોજના છે જે તમામ જિલ્લાઓમાં કાર્યરત છે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ઘરેલું હિંસા અને અન્ય સમસ્યાઓ જેમ કે નશામાં થયેલી હિંસા બળાત્કાર બાળ શોષણ બાળકોનો કબજો દહેજ અને સાયબર ક્રાઈમ જેવા કેસોમાં મદદ માટે પોલીસ સ્ટેશન જતી મહિલાઓની પીબીએસસી સેન્ટરની મહિલા કાઉન્સેલર દ્વારા જ કાઉન્સેલિંગ માર્ગદર્શન અને સંસ્થાકીય સહાય પૂરી પાડવાનો ઉદ્દેશ્ય રહેલો છે જે અંતર્ગત રાધનપુર ખાતે પોલીસ સ્ટેશનમાં એક નવું પીબી એસસી શરૂ કરવામાં આવેલ છે જેમાં મહિલા કાઉન્સેલર દ્વારા તમામ પીડિત મહિલાઓને સહાયતા પૂરી પાડવામાં આવશે પીબીએસસી દ્વારા ઘરેલું હિંસા અને અન્ય સમસ્યાઓથી પીડિત મહિલાઓને મદદરૂપ થવા અને જરૂર જણાય તેની સમસ્યાના ઉકેલના ભાગરૂપે કાઉન્સેલિંગ કરવા મહિલાઓને તેના કાયદાકીય અધિકારોથી માહિતગાર કરવા તેમને કાનૂની સેવા પૂરી પાડવામાં મદદ થવાના હેતુથી મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા પીબીએસસી યોજના બનાવવામાં આવેલ છે જે અન્વયે રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે મહિલાઓને વિવિધ સમસ્યાના ઉકેલ માટે કેન્દ્ર શરૂ કરવામાં આવેલ છે જેમાં પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરના ઉદઘાટન પ્રસંગે પોલીસ ઇન્સ્પેક્ટર પી જે સોલંકી જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી મેઘાબેન ગોસ્વામી જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી મુકેશભાઈ પટેલ ફિલ્ડ ઓફિસર મુકેશભાઈ મિસ્ત્રી ડીએચઈડબલ્યુ સ્ટાફ પીવીએસસી સ્ટાફ સ્વાતિ સંસ્થાનો સ્ટાફ તથા પોલીસ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ રાધનપુર ખાતે પોલીસ બેદ સપોર્ટ સેન્ટર રાધનપુર પોલીસ સ્ટેશનમાં ઓપનિંગ કરેલ છે આ સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે કોઈ પણ ઘરેલું હિંસાથી પીડિત મહિલા કે કોઈપણ પીડિત મહિલા કોઈપણ સાયબર ક્રાઇમનો ભોગ બનેલો હોય જનતી સતામણી કે અન્ય કોઈપણ રીતે પીડિત મહિલાને અહીંયા સહાયતા આપવામાં આવશે બે અમારી કાઉન્સલર બહેનોની નિમણૂક કરેલી છે આ કાઉન્સલર બહેનો દ્વારા બહેનોનું કાઉન્સલિંગ કરવામાં આવશે બહેનો સાથે એકદમ એ બહેનની સખી તરીકે જ વ્યવહાર કરવામાં આવશે જેથી કરીને બહેનનું એમની સમસ્યાના મૂળ સુધી પહોંચીને બેનને કંઈ પણ સમસ્યા છે એના બેનના એમના મા બેનને જે રીતે માર્ગદર્શન જોઈએ છે જે રીતે એમને સમાધાન કરવા ઈચ્છે છે એ રીતે જ સમાધાન કરીને બેનોનું પુનઃસ્થાપન કરવામાં આવશે આ સેન્ટરમાં આજુબાજુના તાલુકા જે સમી છે વારાહી છે રાધનપુર પ્રોપરની મહિલાઓ જે નજીકની જે તમામ મહિલાઓને આ સેન્ટરનો લાભ મળી શકશે જેથી કરીને બે જે પાટણ જિલ્લામાં અમારું પીબીએસસી સેન્ટર ચાલતું હતું ત્યાં બહેનોને આવવું પડતું હતું એના બદલે હવે બહેનો નજીકમાં પોતાનો આ યોજનાનો લાભ લઈ શકશે રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત રાધનપુર પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર